જો ખુશીબેને મસ્તીનું ઘર બનાવ્યું. કેટલા માળનું બનાવ્યું ખુશી? આપણે તો કહેતા ડુંગર આવી ગયો છે, ન થયો. હજી આટલો બધો ચડવાનો છે, સરતુબેનની ચડે છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય જાણ. અમારા નવા બ્લોગમાં બધા હાર્દિક સ્વાગત છે. તમે અહીંનો નજારો કંઈક જોઈ રહ્યા છો, કંઈક આપણે અલગ જગ્યાએ આવી ગયા છીએ. થંબનેલને ટાઇટલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો છે. આટલું ચડતા આપણો હા ચડી ગયો છે, આપણે ઉપર ચડવાનું છે. અને આપણે ફાઇનલી આવી ગયા છીએ તરસિંગડા ડુંગરે, એટલે મિની ગિરનાર, મિની જુનાગઢે આપણે આવી ગયા છીએ. તો આપણે એટલું ચડ્યા છીએ તો થાકી ગયા છે. જે આપણે ઉપર ચડવાનું છે. ઘણા બધા આવ્યા છે, પણ આપણે પાછળ છીએ. જો બધા જાય. એનો નજારો એક. જો આ બધા તરસિંગડાનો ડુંગર ચડે છે. જુનાગઢ જેવું લાગે ને?
બહુ જુનાગઢ જેવું લાગ્યું. મને તો જુનાગઢની યાદ આવી ગઈ.
જો તમને આઈનો નજારો જોઈ લો, જુનાગઢ જેવો. જો બધા, હાલો બધા જુનાગઢ. આપણું પરિક્રમ શરૂ થઈ ગયું છે. જો આ ચડીને બે હોત ગયા, થાકી ગયા?
ઠકાઈ ગયો આપણે.
પેલા જુનાગઢ જતું હતું ને,
તો એ નતા ઠાકતા,
અત્યારે કેમ થયું?
અત્યારે થાકી જવાય છે.
જો આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા. એનો નજારો જુઓ.
અહીંયા જો ફોટા શૂટિંગ ચાલે છે. અત્યારે પાણી નીકળી ગયા. જો અમારા વિશુભાઈ પોગી ગયા છે. કા વિશુભાઈ?
ઉનાળામાં પાણી નીકળતું.
હા, એ જગ્યા છે, હમણાં જવું હારું ઉતાવળ રાખો.
હાથ છોડી ગયો.
હું મને
આપણે તો કહેતા ડુંગર આવી ગયો છે, ન થયો. હજી એટલો બધો ચડવાનો છે, સરદબીની ચડે છે.
હા, ઠકાઈ ગયું છે, ધીમે ધીમે લઈ આવે.
થાકી ગયા. એટલે મગર
એ ફટલી ખામાં કરી ગયા ભાઈ.
પાણી નીકળે આ જગ્યા છે ને પથ્થર.
એ જો. એ જગ્યા.
લઈ ગયા હે નવા ગયા બાપુ.
હા, હાલો.
આ જો ફોટો શૂટ નું ચાલે છે. જો, કેવી મજા આવી તમને તરસિંગડા ડુંગરે?
બહુ જ મજા આવી. તમે બી આવજો દર્શન કરવા, બહુ મજા આવશે.
મજા આવશે હા, જુનાગઢ જેવું ફિલિંગ આવશે. અને જો અહીંનું લોકેશન કેવું સરસ છે. અને હવે આપણે ઉતરવા મળ્યા છે નીચે. બીજા બધા તો ઉતરી ગયા છે, પણ અમારે ત્રણ જ બાકી હતા ઉતરવા માટે. તમે જો નીચે ઉતરવા માંડ્યા છે.
તમે બહુ દૂર વયા જાઓ, પછી ઉતરતા હોય ને વિડીયો બનાવતો, ઉતરતા હોય વિડીયો બનાવજો.
તો જો બહુ મજા આવે. અહીંયા ખોડિયાર માનું મંદિર છે. આપણે ખોડિયાર માના મંદિરના દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લેજો.
આપણે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, પણ તમે પણ એકવાર આવજો અને બહુ મજા આવી જશે. ખોડિયારમાંના દર્શન કરવા જરૂર આવજો. અને તો ચાલો આપણે બધા નીચે ઉતરી જઈએ. બધા આવી ગયા છે, આપણે છેલ્લે રહી ગયા છીએ, તો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હજી આપણે નીચે જઈને બધાને પૂછ્યું કે તો ઉતરી ગયા નીચે?
ના, હજી થોડુંક બાકી.
જો થોડું બાકી છે. પેલા બધા જો સામે ઉતરીને નીચે બેઠા છે, તો બધા જો અમારે વાટે છે. અને અહીંનું લોકેશન બહુ મસ્ત છે, બહુ મજા આવી ગઈ. ખોડિયાર દર્શન કરીને એક આનંદ જેવી ફિલિંગ આવી ગઈ. તમે પણ બધા જરૂર આવજો અને બધા જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. અને જે કોઈ પણ અહીંયા તરસિંગડે દર્શન કરવા આવ્યા હોય તે જરૂર કમેન્ટ કરજો. તો જો આ બધા ઉતરીને ક્યારના બે ગયા.
યા પગ માથે પડી.
તમે હટ ઉતરી ગયા?
સાહેબ, તમે ખાવાના છે?
જો ખુશીબેને મસ્તીનું ઘર બનાવ્યું. કેટલા માળનું બનાવ્યું ખુશી?
આપણે ગાડી થોડી
જો આ તરસિંગડે આવ્યા હતા તો જો બોરાવીણ મમ્મી ડાસ કને.
હા, તમારે બોરા ખાવા હોય તો હાલો.
અમારા આર્યન ભાઈ બોરાનું વેન કર્યું હતું, તો એને પપ્પા જો બોરાવીને દેશ કા.
એ કાંટા વાગશે અરે. બોરા બોરા ખાવા હોય તો હાલો.
તો આપણે તરસિંગડા ડુંગરે ગયા હતા, આપણને બહુ આનંદ થયો. ત્યાં ખોડિયાર માતાના દર્શન કરીને આપણને બહુ આનંદ થયો અને બહુ જ મજા આવી. ત્યાં ત્રણ ડુંગર હોવાના કારણે ત્યાં તરસિંગડા ડુંગર તરીકે ઓળખાય છે અને ગામ રામપરા, જિલ્લો બોટાદ ને તાલુકો ગઢડા અને ગામ રામપરા કહેવાય છે અને ડુંગરનું નામ છે તરસિંગડા ડુંગર. બધા મિની ગિરનાર પણ કહે છે. તમે બધા એનો બ્લોગ પણ જોયો હશે કે વચમાં બહુ બધા જણા. તો આજે આપણને એમ થયું કે આપણે પણ આપણે ત્યાં બ્લોગ બનાવવા જઈએ, તો આજે આપણે પણ સાઇન બ્લોગ બનાવવા ગયા તો આપણને બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. માતા ખોડિયારના દર્શન કરીને પણ અમને આનંદ થયો અને બધાને મજા આવી ગઈ ત્યાં કડે. તો જો આ બધાય તો આરામ પણ ઉપર આવી ગયા છે. તમને કેવી મજા આવી?
આપણે બહુ મજા આવી પણ થકાઈ ગયું.
થાકી ગયા ડુંગર ચડીને? હા, કાવી શું મજા આવી ને? હા, તને આર્યન કેવી મજા આવી?
ફૂલ.
આર્યન ભાઈને ને એને તો બધાને બે ત્રણ વાર આમ ચડતા ઉતરી જતા. આપણે એક વાર ચડ્યા ને તો આપણે ઘણું થાકી ગયા, પણ તોય એક મજા એક આવી, એક આમ એક આપણને એક આમ છે ને જુનાગઢની ફિલિંગ આવી ગઈ, આમ આનંદ આવી ગયો, મજા આવી ગઈ એમ કે ના ના સરસ છે.
આ દાદરા તો આટલા બધા મૂકેલા ને અમે થાકી ગયા.
તરસિંગડો ડુંગરે મજા આવી ગઈ દર્શન કરીને અમને. તો આજનો બ્લોગ તમને અમારો કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો. જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને કોણ કોણ તરસિંગડા ડુંગરે ગયું છે તે પણ કમેન્ટ કરજો. કોને કોને અહીંયા જયેલા છે. આપણે તો પહેલી વાર ગયા છીએ અને ફર્સ્ટ ગયા છીએ. આપણે પહેલાં ક્યારેય નથી ગયા. આપણે બધાનો બ્લોગ જોયો હતો તો આપણને પણ એમ થયું કે આપણે પણ જવું છે. તો આજે રજા હતી તો આપણે બ્લોગ બનાવવાની આવીએ અને બહુ મજા આવી. છોકરાઓને પણ બધાને બહુ મજા આવી. સરસ છે. અત્યારે તો પબ્લિક નથી હોતું, પણ સાતમ આઠમ છે, શ્રાવણ મહિનો હોય ત્યારે બહુ જ ત્યાં ગર્દી હોય છે, બધા એવું કહે છે અને વિડીયોમાં પણ આવે છે. આપણે ત્યારે નથી ગયેલા, પણ અત્યારે તો બહુ મજા આવી અમને. ગર્દી નહોતી તોય મજા આવી. બધા નણંદોને બધા ગયા હતા, એમને પણ બધાને મજા આવી. તો સારું, તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. મળીશું આપણે હવે નવા બ્લોગમાં અને જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો બધાને ટાટા.